નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાદ હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા માટે આવી રહ્યા છે તેવા સમાચાર સામે આવ્યા છે. હાલમાં નર્મદા જિલ્લામાં નર્મદા પંચકોશી પરિક્રમા સમગ્ર ગુજરાતનું ધ્યાન આકર્ષિત કરી રહી છે. લોકો Narmada Parikrama કરીને ધન્યતા અનુભવી રહ્યા છે અને સેંકડોની સંખ્યામાં અત્યાર સુધી લોકો પરિક્રમા કરી ચૂક્યા છે. ગત 11 એપ્રિલે 3 દિવસની રજાઓમાં લાખોની જનમેદની ઉમટી પડતા અવ્યવસ્થા સર્જાઈ હતી. સમગ્ર ગુજરાતના મીડિયાએ એની નોંધ લીધી હતી. ત્યારબાદ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓની સુવિધામાં ઉમેરો પણ કરવામાં આવ્યો છે અને સાથે સાથે નર્મદા કલેક્ટરે એવી અપીલ પણ કરી હતી કે રજાઓના દિવસો કરતાં ચાલુ દિવસમાં લોકો પરિક્રમા કરવા માટે આવે તો અમે તમારી વધુ સારી રીતે સેવા કરી શકીએ. ત્યારે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પોતાના ટ્વિટર હેન્ડલ ઉપરથી જાહેરાત કરવામાં આવી હતી કે તેઓ રાત્રિના 2 કલાક સુધી નર્મદા પંચકોશી પરિક્રમા કરવા માટે પહોંચવાના છે. તેમના આગમન અને કાર્યક્રમની વાત કરીએ તો તેઓ રાત્રિના 1 કલાકે રાજપીપળા સર્કિટ હાઉસ ખાતે આવવાના છે અને ત્યારબાદ તેઓ ત્યાંથી રામપુરા કીડી મકોડી ઘાટ રણછોડજી મંદિરની મુલાકાત લઈ પરિક્રમા શરૂ કરશે અને પરિક્રમા પૂર્ણ થયા બાદ તેઓ પરત જવા નીકળવાના છે. પ્રકારની માહિતી નર્મદા લાઈવને અત્યારે મળી રહી છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવા વિડીયોમાં.